balvatika ના ભૂલકાઓ પહેલા ધોરણમાં આવ્યા છે. તેઓને અહીંયા ભણવાનો ખૂબ જ ઉત્સાહ છે. બાળકો, સ્કૂલે ભણવાની મજા આવે છે ને? તમે balvatika માંથી કેટલામ ધોરણમાં આવ્યા? પહેલામાં. સરસ, ખૂબ સરસ. તૈયાર છો તમે? તો એકથી વીસ અંક બોલવાના છે હું કહું ત્યારે. ચાલો, સરસ મજાને તાલી પાડી દ્યો તો. સરસ. કમળ કરી દ્યો તો. કમળ કરી દ્યો તો. ગુલાબ કરો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, બોલો, એકડા અંક બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. સાચા બોલ્યા છો. પેલા ધોરણમાં સરસ મજાનું ભણજો હો. મજા આવે છે ને ભણવાની? ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.